Hello everyone, welcome back to my channel. દુર્ગાની પાઠશાળામાં તમારું સ્વાગત છે બાળમિત્રો. તો સ્ટુડન્ટ્સ, આજે આપણે જોવા જઈ રહ્યા છે ધોરણ 8ની અંદર દ્વિતીય સત્રમાં ગુજરાતી વિષયનું ચેપ્ટર નંબર 13, જેનું નામ છે શરૂઆત કરીએ, જે એક ગઝલ છે અને જેના લેખક છે હર્ષ બ્રહ્મભટ્ટ. તો શરૂ કરતા પહેલાં આજે આપણે જે ગઝલના લેખક છે હર્ષ બ્રહ્મભટ્ટ, એમના વિશે અમુક માહિતી જોઈશું. તો શરૂ કરીએ મિત્રો. હર્ષ બ્રહ્મભટ્ટ, જેમનો જન્મ થયો છે 31મી જુલાઈ 1954ના રોજ. કવિ હર્ષ વાડીલાલ બ્રહ્મભટ્ટ મહેસાણાના વતની છે. તો મિત્રો, કવિ જે હર્ષ વાડીલાલ બ્રહ્મભટ્ટ, જેમનું પૂરું નામ હર્ષ વાડીલાલ બ્રહ્મભટ્ટ છે, તેઓ ક્યાંના વતની છે? વતની એટલે કે રહેવાસી, એટલે કે ત્યાંનું મૂળ એમનું. તો ક્યાંનું છે એમનું મૂળ? મહેસાણા, જે ગુજરાત રાજ્યની અંદર આવેલું છે. તેઓ ગુજરાતી સાહિત્યના આધુનિક કવિ અને ગઝલકાર છે. તેઓ શું છે મિત્રો? ગુજરાતી જે સાહિત્ય છે આપણું, એના આધુનિક કવિ અને ગઝલકાર, એટલે કે ગઝલો પણ લખે છે અને ગઝલો પણ કરે છે, એટલે કે તેમને ગઝલકાર પણ કહેવાયા છે. ઉર્દુ ભાષામાં પણ સર્જન કરે છે. તો મિત્રો, ગુજરાતી ઉપરાંત જે કવિ હર્ષ વાડીલાલ બ્રહ્મભટ્ટ છે તેઓ ઉર્દુ ભાષામાં પણ સર્જન એટલે કે લેખન કરે છે. ઉર્દુ ગઝલ ક્ષેત્રે નોંધપાત્ર પ્રદાન માટે વર્ષ 2010 માટેનો ગુજરાત ઉર્દુ સાહિત્ય અકાદમીનો ગૌરવ પુરસ્કાર એમને એનાયત થયો છે. ઉર્દુ ગઝલ ક્ષેત્રની અંદર એમનું જે પ્રદાન છે, એટલે કે તેમનું જે કામ છે એ ખૂબ જ નોંધપાત્ર, એટલે કે નોંધ લેવાય એવું છે, એટલે કે ખૂબ જ સારું કામ છે કે જેની નોંધ લેવાય. તો એમના માટે તેમને વર્ષ 2010ની અંદર ગુજરાત ઉર્દુ સાહિત્ય અકાદમીનો ગૌરવ પુરસ્કાર પણ આપવામાં આવ્યો છે. મૌનની મહેફિલ કાવ્ય સંગ્રહ માટે ગુજરાતી સાહિત્ય પરિષદના દિલીપ મહેતા પારિતોષિક. તો મિત્રો, એમનો એક કાવ્ય સંગ્રહ છે જેનું નામ છે મૌનની મહેફિલ. તો એમના માટે કવિને ગુજરાતી સાહિત્ય પરિષદના દિલીપ મહેતા પારિતોષિક, જીવવાનો રિયાઝ શ્રેષ્ઠ ગઝલ સંગ્રહ માટે ગઝલ સભા, એમની એક બીજી જે ગઝલ સંગ્રહ છે જેમનું નામ છે જીવવાનો રિયાઝ, એના માટે ગઝલ સભા, વડોદરાનું પારિતોષિક તેમજ ગુજરાતી ગઝલમાં વિશિષ્ટ પ્રદાન માટે આઈએનટી મુંબઈ દ્વારા શયદા એવોર્ડથી પણ સન્માનિત થયા છે. તો મિત્રો, તેમને એમનું જે એક ખૂબ જ શ્રેષ્ઠ ગઝલ સંગ્રહ છે જીવવાનો રિયાઝ, એના માટે ગઝલ સભા, વડોદરાનું એક પારિતોષિક તેમજ ગુજરાતી ગઝલમાં એમનું જે પ્રદાન છે, એમનું જે કાર્ય છે જે ખૂબ જ વિશિષ્ટ છે, તેના માટે આઈએનટી એટલે કે Indian National Theatre Mumbai, Indian National Theatre નામની જે સંસ્થા છે જે મુંબઈમાં આવેલી છે, એના દ્વારા શયદા એવોર્ડથી પણ સન્માનિત એમને કરવામાં આવ્યા છે. મિત્રો, તેમણે સંપાદન ક્ષેત્રે પણ યશસ્વી પ્રદાન કરેલું છે. આગળ વધીએ.
પ્રસ્તુત ગઝલ, તો મિત્રો આજે જે આપણી ગઝલ જોવા જઈ રહ્યા છે એ ગઝલની અંદર કવિના ગઝલ સંગ્રહ, જે કવિનો એક ગઝલ સંગ્રહ છે જેનું નામ છે જીવવાનો રિયાઝ, એમાંથી આ ગઝલ લેવામાં આવી છે, એટલે કે આ કાવ્ય લેવામાં આવ્યું છે. જેમાં દુઃખોથી હારવાને બદલે, એટલે કે આપણા જીવનની અંદર સુખ અને દુઃખ, તમે જાણો છો સુખ અને દુઃખનું ચક્ર ચાલ્યા કરે છે, એટલે કે સુખ આવે છે પછી દુઃખ આવે છે, ફરીથી સુખ આવે છે, દુઃખ આવે છે, એટલે આ ચક્ર જે છે એ હંમેશા ચાલ્યા કરતું હોય છે. તો કવિ શું કહે છે કે દુઃખોથી હારવાને બદલે દુઃખનો સામનો કરવાની શું કરી છે એમણે આ કાવ્યની અંદર, ગઝલની અંદર વાત કરી છે. બહારની સુંદરતાની સાથે આંતરિક સૌંદર્ય પણ ખીલવવું એટલું જ જરૂરી છે. એટલે કે બહારની જે સુંદરતા છે તેની સાથે સાથે આંતરિક એટલે કે અંદરનું સૌંદર્ય પણ ખીલવવું એટલું જ જરૂરી છે. આપણે જે મળ્યું છે એને અનુકૂળ થઈ, એટલે કે આપણને જે પણ મળ્યું છે તેને અનુકૂળ થવાનું છે આપણે, એટલે કે એને સાથે ઢળી જવાનું છે. નગર, ઘર અને જગતને મહેકતું કરવાનું છે. તો આપણને જે મળ્યું છે એની સાથે અનુકૂળ થઈ આપણું ઘર, આપણું નગર અને આપણા જગત એટલે કે રાષ્ટ્રને મહેકતું કરવાનું છે, એટલે કે ખૂબ જ ખીલું ખીલું કરવાનું છે. તેમજ આવતીકાલને ઉજ્જવળ બનાવવાની શરૂઆત કરવાનું શું કહે છે કવિ અહીંયા કહે છે. ઓકે, તો મિત્રો આગળ વધીએ અને શરૂ કરીએ આપણી કાવ્ય. તો શરૂ કરીએ. આવનારી સૌ ખુશીની વાત કરીએ, એક નવી શરૂઆતની શરૂઆત કરીએ. એટલે કે આવનારી એટલે કે જે આવવાની છે એ સૌ ખુશીની, એટલે આપણે શું કરવાની છે? ખુશીની વાત કરવાની છે. એટલે કે આજે પણ ભવિષ્યમાં આવવાનું છે પણ શું આવશે? સારું સારું આવશે, એટલે કે ખુશીની જ આપણે વાત કરવાની છે. અને એક નવી શરૂઆતની શરૂઆત કરીએ અને આવી રીતે જ ખુશીની વાત કરીને જ આપણે શું કરવાની છે મિત્રો? એક શરૂઆતની જ શરૂઆત કરવાની છે. આગળ વધીએ. હર વખત શું માત થઈ જવું દુઃખોથી, એટલે કે દરેક વખતે શું માત થઈ જવું એટલે મિત્રો હારી જવું, એટલે કે દર વખતે આપણે શું દુઃખોથી હારી જવું, એટલે કે દુઃખોથી હારી જવાનું નથી. ચાલ આ વખતે દુઃખોને માત કરીએ, એટલે આ વખતે આપણે શું કરીએ? દુઃખોને આપણે હરાવીએ, એટલે કે માત કરીએ. આગળ વધીએ. બહારથી દેખાય જેવી સ્વચ્છ સુંદર, એટલે કે બહારથી જેવી સ્વચ્છ અને સુંદર, સ્વચ્છ એટલે સાફ અને સુંદર એટલે ખૂબસૂરત. દોસ્ત અંદરથી એવી જાત કરીએ, જાત એટલે આપણે પોતે, આપણી સેલ્ફ. તો દોસ્ત અંદરથી એટલે અંદરથી પણ આપણે એવી જ, બહારથી આપણે કેવા રૂપાળા સ્વચ્છ સારા કપડાં પહેરીને સુંદર નહાઈને ફરતા હોઈએ છીએ, એવી જ રીતે આપણે અંદરથી પણ આપણી જાતને કેવી કરવાની છે? સ્વચ્છ અને સુંદર કરવાની છે. અંદરનો જે પણ મેલ છે, જે કચરો છે એને બહાર કાઢવાનો છે, એવું અહીંયા કહેવા માંગે છે. આગળ વધીએ. હોઈએ ત્યાં મહેકતું કરીએ બધું એ, એટલે કે આપણે જ્યાં હોઈએ, હોઈએનો મતલબ આપણે જ્યાં પણ હોઈએ, એટલે કે આપણે જ્યાં પ્રસ્તુત હોઈએ ત્યાં બધું આપણે મહેકતું એટલે કે ખૂબ જ ખીલું ખીલું અને સારું કરીએ. ઘર, નગર, આખું જગત રડિયાત કરીએ. રડિયાત એટલે મિત્રો સુંદર. ઘર, નગર, નગર એટલે આપણું શહેર અને આખું જગત એટલે કે આખું દેશ રડિયાત એટલે કે સુંદર કરીએ. જો આપણી જેમ બધા જ આવી રીતે પોતપોતાનું ઘર, પોતપોતાનું નગર અને જો જગત રળિયાત કરશે તો આખું જગત એક દિવસે શું થઈ જશે મિત્રો? રળિયાત એટલે કે સુંદર થઈ જશે. જે મળ્યું એને કરી સૌથી સવાયું, આવનારી કાલને સોગાત કરીએ. એટલે કે આપણને જે મળ્યું છે સારું ખરાબ એને આપણે કરી સૌથી સવાયું, એટલે કે સવાયું એટલે સારું, એને આપણે સૌથી સારું કરવાનું છે અને આવતીકાલને આપણે શું કરવાની છે? સોગાત કરીએ, એટલે કે આવી રીતે સારું કરીને જ આપણે આવતીકાલને ભેટ એટલે કે મળવાનું છે. આગળ વધીએ મિત્રો. તો અહીં આપણી આ જે ગઝલ છે એ પૂરી થાય છે. હવે આગળ વધીએ. હવે મિત્રો આપણે જોઈશું શબ્દ સમજૂતી. તો પહેલો શબ્દ છે આપણો વખત. વખતનો અર્થ શું થશે મિત્રો? કાળ અથવા તો સમય. ત્યારબાદ છે મિત્રો જાત. જાત એટલે પંડ અથવા તો પોતે, એટલે કે આપણે પોતે. ત્યારબાદ છે રળિયાત. રળિયાતનો અર્થ થશે સુંદર. અને સોગાત. સોગાત એટલે નજરાણાની ચીજ. સોગાત એટલે કોઈ પણ જોવાની વસ્તુ અથવા તો નજરાણું. ત્યારબાદ આ કાવ્યની અંદર આપણને એક રૂઢિપ્રયોગ જોવા મળ્યો છે મિત્રો, જે છે માત કરવું. માત કરવું એટલે હરાવવું, એટલે કે હાર આપવી, એકબીજાને હરાવવું. આગળ વધીએ મિત્રો. હવે છે ભાષા સજ્જતા, જે આપણને કોઈ ગઝલ વિશેની સમજ આપે છે. તો આપણે જોઈએ, ગઝલ વાસ્તવમાં તો એક ફારસી કાવ્ય પ્રકાર છે. ગઝલ શું છે મિત્રો? ગઝલ ખરેખર તો શું છે? એક ફારસી ભાષાની કાવ્ય પ્રકાર છે. જેવી રીતે ગુજરાતીમાં કાવ્ય હોય છે એવી જ રીતે ફારસીની અંદરનો જે કાવ્ય પ્રકાર છે એને જ ગઝલ કહેવામાં આવે છે. એનો અર્થ, હવે એનો અર્થ શું થાય છે? તો એનો અર્થ પ્રિયતમા સાથેની ગુફ્તગુ એવો થાય છે. એટલે કે ફારસી ભાષાની અંદર પ્રિયતમા એટલે પોતાની પ્રિય જે હોય છે એની સાથે જે ગુફ્તગુ, ગુફ્તગુ એટલે વાતચીત કરવામાં આવે છે એને જ ગઝલ કહેવામાં આવે છે. ગઝલ અરબી, ઉર્દુ જેમ આપણી માતૃભાષા ગુજરાતીમાં પણ લખાય છે અને ગઝલ અરબી ભાષા, ઉર્દુ ભાષાની જેમ જ આપણી માતૃભાષા જે છે ગુજરાતી એમાં પણ લખવામાં આવે છે. ગઝલમાં બે પંક્તિઓનો એક શેર બને છે. હવે ગઝલ કહેવાય કોને મિત્રો? તો ગઝલમાં શું હોય છે? બે પંક્તિઓનો એક શેર બને છે, એટલે કે એક લાઈન અને બીજી લાઈન, એવી રીતે બે પંક્તિઓનો એક શેર બનતો હોય છે. એવા કેટલાક શેર મળીને આખી કૃતિ રચાય છે અને સાથે સાથે ગઝલનો દરેક શેર એક સ્વતંત્ર કાવ્ય પંક્તિ છે. અને આવી જ રીતે જે બે પંક્તિઓનો એક શેર હોય છે એવી રીતે ગઝલના જેટલા પણ શેર હોય છે એક સ્વતંત્ર એટલે કે પોતે અલગથી એક કાવ્ય પંક્તિ પણ છે. ગઝલની વિશેષતા એના રદીફ અને કાફિયા છે. રદીફ અને કાફિયા યાને અનુપ્રાસ, એટલે કે ગઝલની અંદર શું થતું હોય છે મિત્રો? એની અંદર પણ અનુપ્રાસ થતો હોય છે. તો ગઝલ માત્રામેળ છંદમાં લખાય છે અને ગઝલની એક જે ખાસિયત છે એ શું છે મિત્રો? એ ગઝલ માત્રામેળ છંદની અંદર લખવામાં આવે છે. તો અહીં આપણી જે કાવ્ય પ્રકાર છે જે બ્રહ્મભટ્ટ કવિ હર્ષ બ્રહ્મભટ્ટ દ્વારા લખવામાં આવે છે મિત્રો, એ અહીં સંપૂર્ણ થાય છે અને એના સ્વાધ્યાય અને અભ્યાસના પ્રશ્નો આપણે નેક્સ્ટ લેક્ચરમાં અથવા તો નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. Thank you.